બે હજાર ને એકના વર્ષમાં પરદેશથી યુવકો ઇન્ડિયાના ટ્રીપ માટે આવ્યા હતા અને તેમની સભામાં મહંત સ્વામી મહારાજને પ્રવચન કરવાનું હતું અને એ પ્રવચનનો વિષય હતો પ્રમુખ સ્વામી મહારાજ my friend. મહંત સ્વામી મહારાજની એક ખાસિયત છે કે જે વિષય આપવામાં આવે તેને પૂરેપૂરો ન્યાય મળે તે માટે તેના પર ખૂબ જ ઊંડા વિચાર અને મનન કરે. આ પ્રવચનની તૈયારી કરવા માટે સ્વામીશ્રી ખાસ નડિયાદ પધાર્યા. વિશિષ્ટ રજૂઆત કરવા માટે ચિત્રકારને બોલાવીને ચિત્રો કરાવ્યા. પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પણ રચાવ્યું અને ચૈતન્ય મુનિદાસ સ્વામીને બોલાવીને તેમને બાળકોનું મન જાણ્યું કે તેમને કેવું ગમશે અને આ પ્રવચન કરવાનું હતું બોચાસણમાં. મહંત સ્વામી મહારાજે પ્રવચનની શરૂઆત કરી, પરંતુ બાળકો થાકી ગયા હતા અને બધું જ નવું હતું અને પ્રવચન થોડું વધારે લાંબુ થઈ ગયું, તેથી બધા બાળકો પગ લાંબા કરીને સૂઈ ગયા. પ્રવચન તો પૂરું થઈ ગયું અને સ્વામીશ્રી અટલાદરા પધાર્યા, પણ તેઓના મનમાં રહી ગયું કે પ્રવચન બરાબર થયું નથી, તો તેઓએ ત્યાંથી માફી માગતો એક પત્ર બાળકો પર લખીને મોકલાવ્યો કે હું ખરેખર દિલગીર છું કે મારા મનમાં જે હતું તે તમને હું સમજાવી શક્યો નહીં, તે તમારા માટે સજા જેવું હતું. મારા પ્રવચનો ક્યારેય આટલા લાંબા નથી હોતા, આ મારો પ્રથમ પ્રયત્ન હતો, તેથી સમય ન જળવાયો. આગળ આવું નહીં થાય, મને માફ કરજો. તમારા સાધુ કેશવ જીવનદાસના જય સ્વામી નારાયણ.